હવે ત્રીજી આજ્ઞા સાંભળો. મા કર્મ હેતુ ભૂ, એટલે ફળને હેતુમાં રાખીને કર્મ ના કરો. આપણે કોઈ પણ કર્મ કરીએ છીએ એ ફળની આશા રાખીને જ કરીએ છીએ, એટલે જોઈએ એવું પરિણામ આવતું નથી. કારણ કે જે તમે કરો ફળનું હેતુ રાખીને, એટલે જે પરિણામ આવવું જોઈએ એ આવે જ નહીં, આવું થાય છે. એટલે એટલા માટે જ્યારે પણ કોઈ પણ કર્મ કરીએ ફળનો હેતુ ન રાખવો. ને માનો કે તમે ખેતરમાં બીજ વાયા, પણ એવી જગ્યાએ તમે વાવો કે પછી જે પાણી જ ના હોય, તો પછી એવી જગ્યાએ વાવો તો પછી ઉગે નહીં કે. આ વસ્તુ જાણવા જેવી. ધૂમ ધડકા તડકામાં તમે તાપમાં ખાતર બાતર બધું છાંટી દીધું, પણ માનો કે આ પાણી જ ના હોય તો શું કરો તમે? એટલે પાણી વસ્તુ મેન ને, એટલે અમુક વસ્તુ ધ્યાનમાં રાખવી પડે પછી. ને મા કર્મ હેતુ ભૂ, કોઈ પણ કર્મ બે પરિણામથી જ આવે છે, એક સફળતા, બીજું નિષ્ફળતા. કોઈ પણ કર્મ નિષ્ફળ હોતું જ નથી, પણ આપણી દ્રષ્ટિએ આપણે માની લીધું છે કે આ નિષ્ફળ જ છે. હવે તમને ગણો કે જુઓ, મા કર્મ હેતુ ભૂ, જો ધારણા કરતાં ફળ ખરાબ આવે, ખરાબ મળે, અગર ઓછું મળે તો પણ નુકસાન જ થવાનું, કારણ કે તમને મનમાં અત્યંત ગ્લાનિ થશે, પછી તમારું મન ડહોળાઈ જશે. ત્રણ, તમને ઈશ્વર ન્યાય બુદ્ધિ વિશે શંકા ઉપજવાની અને મનમાં એમ ઉપજવાનું કે હવે મને કર્મ કરતા આવડતું નથી, એવી ભાવના ઊભી થવાની. પાંચ, ઈશ્વર આગળ હું લાચાર છું તેવો ભાવ પેદા થશે.
છો, હવે કર્મ કરવાનો કોઈ અર્થ નથી. નથી તેવી નિરાશા જન્મવાની અને તેથી કર્મ છોડી દેવાની વૃત્તિ ઉઠવાની. અને જો કર્મનું ફળ ધારણા કરતાં વધારે સારું આવશે તો પણ નુકસાન થશે. પહેલાં કર્તૃત્વ શક્તિ ઉપર માટે અહંકાર ઊભો થશે, અંદરથી અહંકાર ઊભો થશે, વાહ, મેં શું કરી નાખ્યું. મળેલ ફળના લીધે અભિમાન થશે. તેવી જ રીતના હું ધારું તેવું કરી શકું તેવો ગર્વ અનુભવાશે. ભવિષ્યમાં થનારા બીજા કર્મ કર્મની રાખવી જોઈતી કાળજી તે ઘટી જવાની. તેથી બંને બાજુ નુકસાન જ છે, પરંતુ કર્મ તો આગળ ભોગવવું જ પડે. કર્મ તેનું ફળ આપ્યા વગર છૂટતું નથી. એટલે યોગ કર્મ શું કીધું છે? મા કર્મ ફળ હેતુ ભૂ. ઊંડાણપૂર્વક વાત કરી છે. આજ પૂરતું આટલું. જય શ્રી રામ. દશેરો છે.